ભરૂચ એલસીબી પોલીસે ચોક્કસ માહિતી આધારે મહાવીર ટર્નિંગ ઉપર વોચ ગોઠવી ઝડપી પાડ્યા હતા. પોલીસે ચોરીના બસો ને બાવીસ કિલો કોપરનો જથ્થો, ત્રણ મોબાઈલ, વિવિધ પાના સહિત ચોરીના સાધનો અને ઇકો કાર મળી કુલ છ પોઈન્ટ ત્રેવીસ લાખનો જથ્થો જપ્ત કર્યા હતા. અંકલેશ્વર વિસ્તારમાં ભરૂચ એલસીબી પોલીસની ટીમ પેટ્રોલિંગમાં હતી, તે દરમિયાન ચોક્કસ માહિતી મળી હતી કે મહાવીર ટર્નિંગ પાસે ઇકો કારમાં શંકાસ્પદ કોપરનો જથ્થો લઈ જવામાં આવી રહ્યો છે. જે માહિતી આધારે ભરૂચ એલસીબી પોલીસની ટીમ મહાવીર ટર્નિંગ પાસે વોચ ગોઠવી હતી, જ્યાં માહિતી આધારિત ઇકો કાર આવતા ટીમે કોર્ડન કરી રોકી હતી. દરમિયાન અંદર તપાસ કરતા કોપરનો જથ્થો મળી આવ્યો હતો. જે અંગે ઇકો કાર સવાર ચારેય ઈસમોને તે ક્યાંથી લાવ્યો અને તે જરૂરી બિલ માંગતા તે ગલ્લા તલ્લા કરવા લાગી ઉડાવ જવાબ આપવા લાગ્યા હતા. જે આધારે જથ્થો ચોરીનો અથવા છળકપટથી મળ્યો હોવાની શંકા પ્રાથમિક એલસીબી પોલીસે ઇકો કાર સવાર વાલિયાના વાગલખોડ અમિત દામજી વસાવા, ચામરિયાની મુકેશ અમરસિંહ વસાવા, લુણાના સુનિલ છત્રસિંહ વસાવા અને જયેશ મનહર વસાવાની અટક કરી તેમની કડક પૂછપરછ કરતા દામજી વસાવાએ જયેશ વસાવાની ઇકો ગાડી ભાડે કરીને મુકેશ વસાવા, સુનિલ વસાવા અને રવિ સાથે મળી ભરૂચ ચાવજ સ્થિત વિડિયોકોન બંધ કંપનીના ગયા હતા. ત્યાં પાના પકડ અને કતાર વડે કોપર વાયર અને પ્લોટ કટિંગ કરી ચોરી લઈ આવ્યા હતા અને આ ચોરીનો માલ રવિને આપવાનો હોવાથી કબૂલાત કરી હતી. જે આધારે પોલીસે બસો ને બાવીસ કિલો કોપર કિંમત રૂપિયા એક પોઈન્ટ અગિયાર લાખ, ત્રણ મોબાઈલ દસ હજાર પાંચસો, વિવિધ પાના પકડ તેમજ પાંચ લાખની ઇકો ગાડી મળી કુલ છ લાખ ત્રેવીસ હજાર પાંચસો રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો અને અંકલેશ્વર નોબલ માર્કેટના રવિ નામના ઈસમને વોન્ટેડ જાહેર કરી તમામ વિરુદ્ધ પ્રાથમિક એકતાલીસ એક ડી મુજબ ગુનો નોંધી બી ડિવિઝન પોલીસના હવાલે કર્યા હતા. ભરૂચના ચાવજ ખાતે ચોરી થઈ હોય આ અંગે ભરૂચ તાલુકા પોલીસ મથકે પણ જાણ કરી વિડિયોકોન કંપનીના આધારિતના સંપર્ક કરી ચોરીનો ગુનો દાખલ કરવાની પણ તજવીજ શરૂ કરી હતી.